જય શાહ બની ચૂક્યા છે Iccના ચેરમેન અને તેમણે ઇતિહાસ રચી દીધો. જી હા મિત્રો, પરમ દિવસે જય શાહથી સંબંધિત આ સમાચાર આવ્યા. તે Iccના નવા ચેરમેન બન્યા અને Iccના સૌથી યુવા ચેરમેન બન્યા છે. ભાઈ જય શાહ હમણાં 35 વર્ષના છે અને તે Iccના ઇતિહાસના સૌથી યુવા ચેરમેન છે. તેમના આવ્યા બાદ Bcciએ પણ ઘણી મોટી સિદ્ધિ હાંસિલ કરી છે. આશા છે કે Iccમાં પણ તે અનુસરશે અને જય શાહ બિનહરીફ Icc chairman તરીકે ચૂંટાયા. ભાઈ, તેમનો કોઈ વિરોધી જ ન હતા, તે રેસમાં એકમાત્ર દાવેદાર હતા અને તેમણે કોઈ ડાયરેક્ટ છલાંગ નથી મારી. ભાઈ, તે પણ અહીંયા સુધી પહોંચવા માટે બહુ મહેનત કરી છે. 2009થી 2013 સુધી તે Gujarat Cricket Association executive board member હતા. તેના પછી 2013થી 2015 સુધી ગુજરાત ક્રિકેટ એસોસિએશનના જોઈન્ટ સેક્રેટરી હતા. તેના પછી 2015થી 2019 સુધી Bcciના ફાઇનાન્સ અને માર્કેટિંગ કમિટીમાં હતા. તેના પછી 2019થી 2024 સુધી તે Bcci secretary રહ્યા અને હવે ફાઇનલી તે Iccના ચેરમેન બનાવવામાં આવ્યા છે. ઉદય જોઈ રહ્યા છો ભાઈ જય શાહનો. અને Iccના ચેરમેન બન્યા બાદ જય શાહ બોલ્યા, હું Icc team અને અમારા મેમ્બર દેશો સાથે મળીને કામ કરવા માટે પૂરી તરીકેથી પ્રતિબદ્ધ છું, જેથી ક્રિકેટને વધુમાં વધુ ગ્લોબલાઇઝ કરી શકાય. અને હા મિત્રો, તમારા લોકોની શું પ્રતિક્રિયા છે આની ઉપર? વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો.